ભાઈ મસાલો નાખો. મજાનો છે ને ચા પીવા આવ્યો છે અને જો ટાઈમ બીન ચા બનાવે છે. જો આને શું કહેવાય ભાઈ? જય દ્વારકાધીશ, રાધે રાધે, જય મા મોગલ. તો કેમ છે? મજામાં મજામાં જ હશો. તો અત્યારે મસ્ત મજાનો જો સવાર થઈ ગયો અને પૂગી ગયા છે વાડીમાં. કાલે એટલા અડદ વાઢ હતા, આજે એક જણો વધારે છે, એટલે આજે લગભગ અમે હેઠે પૂગી ગયા. હું તો પૂગી ગયા, હું નક્કી નથી. અને મસ્ત વાતાવરણ એવું છે ને ભાઈ, કંઈ ઘટે નહીં, ઠંડો ઠંડો મસ્ત પવન આવે છે. હાલો તો અત્યારે છે ને આપણે પહેલાં તો અડદ વાટવાના છે. અને જો કેવા મસ્ત પંખી બોલે છે, અવાજ ધીરે ધીરે આવતો હોય. જોવા બેઠા, વાહ, મસ્ત મજા આવે છે. રાત રાણે હે ને વાટવાનું ચાલુ કરી દીધો. ભાઈ તો એક ચારો પુગાડી દીધો. હમ ભાઈ દાંતાડાને માથાકૂટ છે, એક દાંતાડું ઘટી ગયું. વાન ચાલુ કર્યું વાટવાનું તો એક દાંતાડું ઘટી ગયું. તો વાં જોવા જાઉં છું, અહીંયા પડ્યું હોય તો ઠીક છે. બાકી આપણે આજે રજા વાટવામાંથી ના. આમાં ક્યાં જાઉં? રાઉન્ડ ફરક તો મારવો. તો ભાઈ એક નવી ઉપાધિ એવી છે, વાયુના થાળે જવાનો ફોન આવ્યો અને મોટર કાઢવાની છે. પેલા અહીંયા જવું તો મોટર કાઢતા આવીએ અને આમાં દાંતડું પડ્યું હોય કે નહીં પડ્યું હોય. અહીંયા ક્યાંય છે નહીં, નથી ભાઈ દાંતડું નહીં. તો મોટર કાઢી આવી ફટાફટ. ઓલા બે માટીઓ આવે છે. મસ્ત મજાની એને મોટર કાઢી લીધી છે બહાર અને ભાઈ શું કહે ફીણા લેવરાવી દીધો, બરાબર. એમ માટી શું કરસ? હમ ગેમ રમે? હે શેની છે? હમ જેસીબી ની ત્યાં મને રમવા દે. લાય મને દેવી કે. જો આને શું કહેવાય ભાઈ? કાંટા તો જો એના કેવા હે. અહીં અમારે આના પોપટ કહે છે, પોપટ. અને એના કાંટા છે ને મને લાગ્યા છે, ત્યાં મને ખબર પડી કે આ ભાઈ પોપટ અહીંયા બેઠા છે. પોપટ ભાવ છે. મજાનો છે ને ચા પીવા આવ્યા છે અને જો ટાઈમ બેન ચા બનાવે છે.
એમાં જ હમ હિમાજ બેન કી કહેતી હતી મને કે હમણાં ગવાર નથી.
ગવાર નથી ભાઈ, ગવારના ઝાડવા હુકાઈ ગયા છે યાર.
તમે મને આપજો ને જલ્દી, હવે મારો જીવ અધર છે.
મસ્તીનો ચા બની ગયો છે, દેશી સુલાનો ચા.
સા છે ને પીવાની મજા આવે તમારો, એટલે હું રોકાઈ ગયો.
હમ
કે સા સારો હોય, મજા આવે પીવાની.
ના આપણો ચા પીવાની મજા આવે એમ.
કાળો કલર કદાચ તો મારી માં એની
તો જઈને કેમ બની બાકી ચાય રગડા દેવી જો. ને ભાઈ જે ખેતરમાં જે આ ચા પીવાની મજા છે ને એ ક્યાંય નથી કેતો છે.
મને ઉતારતો નહીં એમાં જરાય, હું એટલું વાઘરી જેવો એ બા
<laughs> તું તો પેલા આવી ગયો, ઉતારવાની ક્યાં કરે, આવી ગયો આ કાકો
એ અહીંયા ભણ ભાઈ.
પી લો તમે ભરાય ને બગર ભરાય.
થઈ ગયો છે. અને જો અડધાભાઈ તરબૂચ ખાય છે, ડાયમાને ભાઈ આપણો આખો શરીર પકડાઈ ગયો છે, હવે સુઈ જાઉં, આ કોઈ ખુલતી નથી.
હમ.
તો અહીંયા થોડાક એવા રહ્યા છે, ઓલી કોર થોડાક એવા છે, આને કરતા એને ઓલું છે ત્યારા કાંડાઈમાં.
હા, દવા બંધી જાય માં પછી આવી.
જો ઓલો ભાઈ વારે વાહ રે વાહ, દાંતડાનો લીટો થયો કાચમાં હો, સોખે સોખો આવો હાલે છે. હાલો તો ઘડીક વાર બાકી છે કે બોલાવી નાખીએ, થોડાક એવા છે એટલા, પછી ઘરે જવાનું છે. ડાયમંડ શરદી થઈ ગઈ છે. હા, તે ઘરે જવાનું નામ નથી લેતા, બોલો મજા નથી જોઈ વાટે.
ના ભાઈ તો ના પાડે છે કે મારે અહીં રોકાવું. હા, રોકાવું તારે ભાઈ? અહીં અડદ ભેરું રહેવાનું છે.
હા.
હા,
આમ હીરે બે હાલ કરી.
હાલો, બાકી દહીંમાં થાકી ગયા છે ભાઈ.
પાણી.
ને તો પછી મજા જેવું નથી, શરદી બરદી જેવું થઈ ગયું. ત્યારના ના પાડીએ છે ભાઈ કે તારે નથી વાઢવા, નથી વાઢવા, તો ધરાડથી વાઢે છે, માનવું નથી કોઈ. હવે લાસ્ટ બે તૈયાર રહ્યા છે, પછી તો એન્ડ આવી જશે. આપણે ઘરે પૂગી ગયા, ડાયરેક્ટ જમવા બેસી ગયા. ત્યાં કંઈ આવ્યું નથી, એમણે બેહાડી દીધા. આ ભાઈ ડુંગળી મોરે છે, દાંતરડું લાગ્યું છે તો ધ્યાન રખાય ને, ઉતાવળ કરવાનું કોણ કહે છે?
ભલે ત્યારે ખાવાનું.
હવે તો અહીં લઈને આવી ગયા પછી બિયા ના તે ને ઓલું ને ઓલું ને ઓલું. હાલો તો બધા ખાઈ લઈ ફટાફટ મસ્તીનું, પછી હોઈ જાય. ચાલો તો અત્યારે હે ને મસ્ત મજાના હે ને વાડીએ એવા છે કેમ કે આપણે હે ને અચાનક હે ને પ્રોગ્રામનો પાછો પ્લાન કરી નાખ્યો છે, કેમ કે પ્રોગ્રામ વગર યાર મારે હાલતું જ નથી. અહીં મામાને ઘેર આવું એટલે ભાઈ કંઈક ના કંઈક કંઈક ના કંઈક ચાલુ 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 ચાલુ. અત્યારે હે ને ટમેટાને મોરાય છે, લસણને ફોલાય છે, ડુંગળીને વટાણા છે, ટમેટા મોરાય મસ્ત મજાના. પછી આમાં શું છે? તો આદુ છે, કાકડી છે, કોબી છે, ઘણું બધું છે. તો અત્યારે આપણે છે ને મસ્ત મજાનું સેવ ટમાટાનું શાક બનાવવાનું છે. ચાલો પછી આગળ મળી. હા ભાઈ, મસાલો નાખો. કાયદેસર હો, વટાણા બટાણા ટમેટાના લસણ આદુ ને મસ્ત મજાનું છે ને જમવા બેસી ગયા છે. અને જો સેવ ટમાટર છે, છાશ છે, સલાડ છે, દહીં છે, રોટલા છે. હાલો તો મસ્તીનું જમી લઈ.